નમસ્કાર, હું આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara નગર શિક્ષણ સમિતિ દ્વારા દર વર્ષે બાળકો માટે અને બાળકો દ્વારા સંચાલિત 51માં બાળ મેળાનું ખાસ આયોજન આ વર્ષે પણ કરવામાં આવ્યું, જેમાં ખાસ આયોજન થયું, જેમાં તમામ જે પદાધિકારીઓ છે, અધિકારીઓ છે, ખાસ ઉપસ્થિત રહ્યા. જેમાં તેનો બાળ મેળાનો શુભારંભ મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, મેયર, સાંસદ, ધારાસભ્યો ખાસ ઉપસ્થિત રહ્યા. શિક્ષણ સમિતિના અધ્યક્ષ પણ ખાસ ઉપસ્થિત રહ્યા. તેમના હસ્તે અને બાળકોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને ખાસ શુભારંભ 51માં આજે આ બાળ મેળો છે તેની શરૂઆત કરવામાં આવી, ખાસ શુભારંભ કરવામાં આવ્યો. વડોદરાના સયાજીબાગ ખાતે 4 દિવસીય 51માં બાળ મેળાનો આ શુભારંભ કરવામાં આવ્યો, જેમાં મેળાની શરૂઆતમાં હરણી લેક ઝોનમાં જે 14 વ્યક્તિઓ જે સદગતિ પામ્યા છે, જેઓ મોતને ભેટ્યા છે, તેમને 2 મિનિટનું મૌન પાડીને શ્રદ્ધાંજલિ અર્પિત કરવામાં આવી અને બાદમાં શુભારંભ કરવામાં આવ્યો. વડોદરાના સયાજીબાગ ખાતે 4 દિવસીય 51માં બાળ મેળાના શુભારંભ પ્રસંગે હરણી લેક દુર્ઘટનામાં માર્યા ગયેલા બાળકીઓ અને શિક્ષકોને પુષ્પાંજલિ અર્પિત કરીને 2 મિનિટનું મૌન પાળવામાં આવ્યું. ત્યારબાદ બાળમેળાના બાળ હોદ્દેદારો, શિક્ષણ સમિતિના સભ્યો, મહાનુભાવો મંચસ્થ થયા, પ્રતિજ્ઞા લીધી. શિક્ષણ સમિતિના અધ્યક્ષ દ્વારા બાળમેળાને વિધિવત રીતે ખુલ્લો મૂકવામાં આવ્યો. તેનું નામ સયાજી કાર્નિવલ કરવામાં આવ્યું. પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ બાળમેળામાં નવીન અને આધુનિક શૈક્ષણિક પ્રોજેક્ટ્સ, સાંસ્કૃતિક કાર્યક્રમ સહિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત બાળકો દ્વારા વિવિધ કાર્યક્રમો જેવા કે મહાનુભાવો સાથે ટોક શો, અંતાક્ષરી, કોન બનેગા જ્ઞાનપતિ અને ટેલેન્ટ હન્ટ જેવા અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું, જેમાં Vadodara શહેરના પ્રતિષ્ઠિત વ્યક્તિઓ અને મહાનુભાવો સાથે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના વિદ્યાર્થીઓ સંવાદ કરનાર છે. આ ઉપરાંત બાળકો સૌ પ્રથમ વખત અંતાક્ષરી અને કેબીસી જેવા રિયાલિટી શોથી પ્રેરિત કાર્યક્રમમાં પણ ભાગ લેવા જઈ રહ્યા છે.
બેન, આજે બાળ મેળાને ખુલ્લો મૂક્યો છે, શું કહેશો બાળકો માટે, બાળકો થકી બાળકોનો બાળ મેળો, શું કહેશો?
Vadodara સંસ્કારી નગરી, શિક્ષણની નગરી અને આખા દેશમાં Vadodara શહેર એવું છે કે છેલ્લા 51 વર્ષ એટલે કે 50 વર્ષથી આ 51મું વર્ષ છે અને દર વર્ષે બાળ મેળાનું આયોજન કરવામાં આવે છે. Vadodara શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી મિનેશભાઈ અને એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, સાથે શિક્ષકોને અભિનંદન આપું છું, સાથે બાળકોને અભિનંદન આપું છું કે આ બાળમેળો એવો બાળમેળો છે કે બાળકોને, વિદ્યાર્થી મિત્રોને ભણવાનું પણ મળે, સાથે સાથે સાંસ્કૃતિક કાર્યક્રમ મળે, સાથે રમવાનું મળે અને સાથે નાસ્તો, બાળકને ગમતો નાસ્તો પણ મળે. એવું સુંદર આયોજન નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા કમાટી બાગ ખાતે કરવામાં આવ્યું છે. હું આપના માધ્યમથી દરેક વડોદરાવાસી જિલ્લાના લોકોને, મારા શિક્ષકોને, પેરેન્ટ્સને હું નિમંત્રણ આપું છું, આપ જરૂર કમાટી બાગમાં આપના બાળકો લઈને આપ જરૂર આવજો. સુંદર મજાનું સાંસ્કૃતિક કાર્યક્રમ, ભણવાનું, જમવાનું, રમવાનું એ આયોજન અહીંયા કરવામાં આવ્યું છે. હું સૌને આમંત્રણ સાથે શિક્ષણ સમિતિને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ શુભેચ્છા.
આનો શુભારંભ કરાવ્યો છે, શું કહેશો?
આજે Vadodara મહાનગરપાલિકાના નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓ દ્વારા દર વર્ષે સયાજી બાગમાં બાળમેળાનું આયોજન કરવામાં આવતું હોય છે. આ સ્વર્ણિમોત્તમ એટલે કે 51માં બાળમેળાનું આજરોજ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આપણે કહી શકાય કે આપણી જે શૈક્ષણિક પદ્ધતિ છે, જેમાં શિક્ષણની સાથે સાથે ભણતરની સાથે સાથે ઘડતર, જ્ઞાનની સાથે સાથે વિદ્યાની સાથે વિવેક, વિનય, સંસ્કાર, ધાર્મિક આપણી પરંપરાઓ, આપણી સંસ્કૃતિ, બધાનું એક કહી શકાય કે મિશ્રણ કરી અને આજનું જે બાળક છે, જે ભવિષ્યનું ભારત છે, એના જીવનના ઘડતરનું એક ઉત્તમ અનુપમ કહી શકાય સ્થાન એવું આપણી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળા. અને આ શાળાઓ દ્વારા જે પ્રતિવર્ષ આયોજન કરવામાં આવતું હોય છે, એવા 51માં બાળમેળાનું આયોજન અને એમાં કંઈક નવીનતમ ઉમેરો એટલે કે એમાં ટોક શો છે, ટેલેન્ટ શો છે, અંતાક્ષરી છે. અને બાળકોને આપણે જોઈ શકીએ છીએ કે બાળકોને સ્ટેજ ફિયર જે હોય તે બાળપણથી જ ન રહે, બાળપણથી જે પોતાની જાતની અંદરની રહેલી અપરિમિત ક્ષમતાઓને એ લોકો લોકોની સમક્ષ રજૂ કરી શકે. આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજી જ્યારે Gujarat સરકારમાં હતા, જ્યારે મુખ્યમંત્રી હતા, ત્યારે તેમના દ્વારા કન્યા કેળવણી મહોત્સવ હોય કે શાળા પ્રવેશોત્સવ હોય કે પછી બાળમેળો હોય, બાળકોના સર્વાંગી વિકાસ માટે જે ઉત્તમ અનુપમ પ્રયાસો થયા હતા, એ પ્રયાસોની પરંપરાને જ આગળ ધપાવતા આજ રોજ બાળમેળાનું આજે જે શુભારંભ કરવામાં આવ્યો છે. હું સૌ બાળકોને, એમાં ભાગ લેનાર બાળકો જેમનો સર્વાંગી વિકાસ થવાનો છે, આ બધા જ બાળકોને સાથે સાથે ટીચરોને, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સૌ સભ્યશ્રીઓને, ચેરમેન, ડેપ્યુટી ચેરમેન અને સૌને અને Vadodara વાસીઓને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને ચોક્કસ એકવાર આ બાળમેળાની મુલાકાત લે એવી અપીલ પણ કરું છું. આભાર.
સયાજી કાર્નિવલનું આજે ઉદ્ઘાટન થયું છે. Vadodara શહેરની એવી શાળાઓની શૃંખલા છે કે ત્યાં વર્ષોથી બાળકો અભ્યાસ કરતા રહ્યા છે. આજે જ્યારે શિક્ષણ સમિતિના તમામ વર્ગો સ્માર્ટ વર્ગો થયા છે અને અત્યાધુનિક શાળાઓ થઈ છે, ત્યારે શાળાના વિદ્યાર્થીઓને સુપેરી રીતે શિક્ષણ પાર પાડવાની સાથે સાથે આનંદ પ્રમોદ માટે થઈને દર વર્ષે આ પ્રકારનું આયોજન થાય છે. આગામી 26, 27 અને 28 સુધી, એટલે આજથી આ શરૂઆત થઈ છે, 4 દિવસ સુધી જ્યારે આ સયાજી કાર્નિવલ રહેવાનો છે સયાજી બાગ ખાતે, ત્યારે આપના માધ્યમથી તમામ નગરજનોને વિનંતી કરું છું કે આપ બધા આવો અને શિક્ષણ સમિતિના બાળકો દ્વારા આ પ્રકારેનું સરસ જે મજાનું આયોજન કર્યું છે તેમાં આપણે બધા જોડાઈએ. ખાણીપીણીની દુકાનોથી લઈને મનોરંજનથી લઈને જ્ઞાનવર્ધનની અલગ અલગ પ્રકારના પ્રોજેક્ટ છે, એમાં આપણે બધા સહભાગી થઈએ. એ જ આજના દિવસે આપના બધાના પાસે પ્રાર્થના.
બાળકો માટે, બાળકો થકીનો આ બાળ મેળો.
મારી જિંદગીનો સૌથી સારામાં સારો ખુશીનો દિવસ છે કે બાળ મેળો, 51મો બાળ મેળો માનનીય સાંસદશ્રી, માનનીય દંડકશ્રીના હાથે ખુલ્લો મુકાયો છે. બાળ હોદ્દેદાર દ્વારા જે અલગ અલગ પ્રકારની કૃત્યો રજૂ કરીને એ ગદગદ થઈ ગયો છે કે બાળ હોદ્દેદારમાં આ પ્રકારની છેલ્લા એક વર્ષની મહેનત છે એ આજ ઉજાગર થઈ છે. હું દરેક શાળાના શિક્ષકોને, આચાર્યોને અને બાળ હોદ્દેદારને અભિનંદન આપું છું કે લોકોમાં જે પ્રતિભા રહી છે એ ઉજાગર કરી છે. અને દરેક નગરજનોને અપીલ કરું છું કે બાળ મેળામાં આવીને મારા બાળકોમાં જે પ્રતિભા રહી છે એ પ્રત્યક્ષ નિહાળે, એ મારા લોકોને આહવાન આપું છું.
નમસ્કાર, હું બાળ પ્રમુખ વાસુ પ્રજાપતિ આપ સૌને વંદન અને અભિવાદન સાથે આ સયાજી કાર્નિવલમાં આવકારું છું. મારા વાલા નગરજનો, અહીં બાગ પણ છે, ખુલ્લું આકાશ પણ છે, રમતનો અવકાશ પણ છે, પ્રકૃતિનો સાથ પણ છે અને ભાઈબંધોનો સંગાત પણ છે. તો જ્ઞાનના રાય બનીને માણજો આ 51માં બાળમેળાને. તેમજ આ બાળમેળામાં સાંસ્કૃતિક કાર્યક્રમ, જેમાં નાટક, ડાન્સ, ગેમ ઝોન, જેમાં સતોડિયું, રસ્સાખેંચ જેવી ઘણી ગેમો છે. જો તમે રમતા રમતા થાકી જાઓ તો ચિંતા ના કરશો, કારણ કે આ બાળમેળામાં આનંદ બજારની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં સ્વાદિષ્ટ, પૌષ્ટિક, ગુણવત્તાસભર વાનગીઓનો તમને ભરપૂર સ્વાદ માણવા મળશે. તો 25, 26, 27 અને 28 જાન્યુઆરી રોજના આ જાન્યુઆરીના રોજ કમાટી બાગમાં આ બાળમેળો યોજવામાં આવ્યો છે. તો જરૂરથી લેજો આ બાળમેળાની મુલાકાત, તો બાળમેળાની મુલાકાત જરૂરથી લેજો.